તો કેમ છો મારા વાલા મિત્રો? ફરીથી મળી ચૂક્યા છે આપણે એક ધમાકેદાર વિડીયોમાં. અને અત્યારે તો આવી ગયો છું હોટલે. જેવું મમ્મી પપ્પા આવશે પછી અહીંથી નીકળશું અને જઈશું કોલેજમાં. કોલેજમાં કંઈક જવાનું છે બહાર, તો ત્યાં જઈએ શું થાય છે. હવે અત્યારે તો હજુ તો જયદીપ કાઢે છે થોડુંક, અને વિશાલ આજ તો મોડું થઈ ગયું એને આવતા આવતા. હવે ઘરે જઈએ છીએ, બેગ બેગ લેવાની છે, બૂટ બૂટ પહેરવાના છે, તો બૂટ બૂટ પહેરીને ફરી નીકળી જઈએ કોલેજ માટે. અને લગભગ આજ તો વહેલા ટાઈમ ટાઈમ પહોંચી જઈશું. કાલ તો થોડું લેટ થઈ ગયું હતું, પણ આજ તો પહોંચી ગયો છે ટાઈમે. અને બધા મિત્રો લગભગ તો પહોંચી જ ગયા હશે. તો હવે મળીએ આપણે ડાયરેક્ટ કોલેજના ગેટ પર. તો માહોલ ગરમ ગરમ આજે કોલેજનો. આજ તો જવાનું બહાર, ચોકન જવાનું લે.
ખબર નહીં ભાઈ, જવાનું.
રૂપેરા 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 રૂપપુર વિલેજ. હું વાંચીને આવ્યો હતું.
એવું તો ઓછા ના હોય. જો લઈ જાવ.
અલે એટલું નામ યાદ રહેતું નહીં. પરીક્ષામાં શું કરે તું?
જો લઈ જાય બે જવાનું.
જો લઈ જાય તો બસ ચલાવવાની હે.
पूरा हाटका है चमड़ा, ये हाटका है, ये चमड़ा है पूरा
હું ચેક કરો. ये ચમડા હે.
ये हाटका है।
મેડલ
લે મારી નાખ. તારે કહેવાનું કે
તો ગાઈઝ, અમારા જીટીયુ નું ગૌરવ આવી ગયું હે. બૂમા બૂમ.
શાંતિ રાખો તો.
અરે ગાઈસ, લે બોલ દે.
ના ના, નહીં બોલું લે.
એટલે કોન્ફિડન્સ રાખવાનું, એમાં હું નહીં બોલું.
કેટલા સબસ્ક્રાઈબર હતા?
800.
બતાવજે.
જોઈ લે. એટલે હાલ ચાલુ ને કે બતાવજે.
અરે નહીં
એટલે બતાવ.
ભાઈ, તાર વ્યૂઝ કેટલા?
હશે 1 લાખ ના ઉપર.
હા, 1 લાખ ઉપર. તો તું એક વિડીયો 1 લાખ કર.
એક બસ તો એડી, હવે બીજીની વારી. હવે ભાઈ આપણી પાસે જ હતી ને એટલે
બોલ માં ભાઈ. એ ચાલુ કરતા.
હવે તો જઈને ના જવાય હવે.
બસ બમકાઈ મેલી. જોઈએ એવું થાય.
એ આયકલ્યા.
<laughs> અમારે તો પર્સનલ સાઉન્ડ બોક્સ લઈને આવવું પડ્યું, બસમાં નહીં તે. આ અમારો મોણો બહુ શરમાય હ. કેવું લાગે ભાઈ આજે વયગણ આવીને?
બસ સરસ લાગે.
મજા આવે? કોલેજ કેવું ફેરવો? બરોબર ફેવરન? હા ને? બસ લે, પણ ઠેલો તોડ નાખે તું.
હા, મારો
હા હા, બોલાય બોલાય, હું બોલાય, તું ઇન્ટરવ્યુ લે, હું ઉતારું. લે લે ઇન્ટરવ્યુ લે, હું બોલાવું, લે ઇન્ટરવ્યુ.
ઇન્ટરવ્યુ લેવાનું.
ના આવે, નહીં આવે.
બ્લોગ બનાવ.
આવી ગયો હોવા.
સારું કહેવાય.
ટોકન સહી બહી થઈ ગઈ. હવે બીજો બધાને વારી હ, એ વારા પરથી સહીઓ કરી. હવે સહીઓ પતે તો જોવા જાય શું થાય હ. પેલો બેન ઉભો. હા વિવેક, આપા થઈ જઈ લે બધાને સહીઓ થઈ જઈ લે. તારા હરિયાન, તારા મારી આ ઘટી બોલતો નહીં. હા ઘટી, તારા થઈ જઈ? હા, કોલેજમાં જઈને કરવાની? ચમ હોય નહીં કરી?
એવું તો એક વખત પેલી બાજુ મેં ઉતાર દે ગ્રુપ.
તે બાજુ ના ના, એ બાજુ નહીં જવું.
મજા આવી જાય. કશું કોઈ ના હોય.
અલે પા ઉભો થયા ભાઈ, મારે મારું તો પતા દે ભાઈ, ઉભો.
ફ્રેન્ડ આવ્યો.
માતાજીની બાજુમાં નહીં.
શું કીધું?
આ માતાજી અંદર છે, સ્થાનક છે જૂનું. હાથ છે, બહુ હાથ છે મારું. વખરી વાળી શિકોતરનું નામ લો ને એટલે તમારે
આખા ગામ ઉપર નહીં, આખા ગામ ઉપર.
બધામાં કોઈ છોકરીમાં બધામાં કુવાસીઓ આના બધી સુખી હોય, પણ એટલું હાથ છે માનું.
ડિઝાઇન મસ્ત કરી.
છોડીઓને તો પડતી ગુમે જાય.
ડિઝાઇન મસ્ત.
માતાજીનો એટલું હાથ છે, કુવાસીઓની તમે એના રસ્તા તો ભરેલા અંબાર તો રસ્તો કરી આલે એવી માતા છે સિકોતર માતા. તમારી પ્રસાદ નહીં ખવાય, ગમે ત્યારે આવજો, દર્શન કરજો, રોટી કરજો, ખાલી પ્રસાદ નહીં ખાવાની, એટલે રસોઈ ચાલુ ત્યારે ખાવાનું.
કામ મંથન સ્માઈલ.
રવિવાર પૂનમનું રસોઈ ખવાય, પણ એની ચડાયેલી પ્રસાદ નહીં ખવાય. સવા દસનું વધામણું લાગુ પડે. અમારી છોકરીઓ તો ખાય ને, મારી છોકરી એના સાસરા ઘેરથી હવા દસનું વધામણું લઈને આવે, દંડ માગે. માં એમ કહે કે તમે મને સંભાળજો કુંવાસીઓને કે નોકરી ધંધે વરસાદ બીમારમાં કોઈ પણ તકલીફ પર હું હાજર છું. મને મળશે એવું કોમ અડધી રાતે મળશે, બરોબર? ખાલી કુંવાસી પ્રસાદ નહીં ખાવાનો, મારી પ્રસાદી મારી છોડીઓ નહીં ખાય, પણ એનું કોમ પડતી હું કરે. એટલે માનો હાથ છે.
મારું આવું બોલતા કરતા જોમાં નહીં.
આ મારે ચેતના કે માતાજી સેવા મારા પાસે ગોટી સાયકલ નથી, પણ મારે મને બહુ કામ કર્યું છે. એટલું હાથ છે. તમે દુનિયા છે અને અંબાનું તમારું કામ હોય 100% સિકોતર વકીલ વાત.
તો હવે રૂપપુરનું વિઝિટ ચાલુ થઈ ગયું ચાલુ એ પણ. તો હવે હજુ તો જઈએ બીજી જગ્યાએ, પછી જોઈએ શું થાય.
ગણીને આગળ વધ્યા હોય, હવે એને નોકરી જોતી હોય તો એના માટે શું કરવાનું? તો નિરમા જે છે એની ફેક્ટરી છે મંડાલી પાસે, તો ત્યાંથી બસ અહીંયા આવે છે. અહીંયાના લોકોને નોકરી આપી હોય, અહીંયાથી લઈ જાય, અહીંયાથી મૂકી જાય. એક શિફ્ટમાં નહીં, ત્રણ શિફ્ટ.
બસ બસ. તો એક નેન ચકડું ટ્રેક્ટર આવ્યું અને હવે પાછા જઈએ પેલી બાજુ.
ખેતરમાં બાવળિયા જોડે લઈ જાય.
હવે બાવળિયા જોવા. અલ્યા બોલો તો કટ બટ ના થાય, જો આ વસ્તુ કટ ના થાય.
કટ કર દે.
તો હવે જઈએ છીએ બીજી જગ્યાએ. હવે
બાવળિયા.
એટલે લગભગ કે તળાવ રૂપપુરનું, તો એ જવાનું લગભગ હો, પાકું ખબર નહીં. હવે અમે તો રોજ આવતા નહીં, એટલે તો વિઝિટમાં લાયા હી. ગામમાં તો એમ કહેતા હતા કે નેચે બ્લોક હી હોય, ચોકણ બ્લોક હી યાર.
હા, જોવો લઈએ તમે.
હા, ચોકણ હી જોજે હોય.
પેલા આવડા હેડે હેડે તો આગળ આગળ જો
હવે જોઈને એકડા તઈ પાછા આવી ગયા આપણી બસ જોડે બધા. હવે જોઈએ શું થાય. હવે
મન તો ભાઈ બહુ રહી ચાલે, તમને ના ખબર તો કહું.
હા ની રીત હરા તને.
હા, અમે સ્કૂલમાં કોલેજમાં ભણીને હવે સ્કૂલમાં ભણવા જઈ રહ્યા પાછા એવું લાગે. આ રૂપપુરની સ્કૂલ, રૂપપુર અનુમ પ્રાથમિક શાળા, અનુપમ રહી રહીને ઓછી હરખી રીતના. તો હવે અમે ત્રણ જણ તો જોડે ને જોડે જ હોઈએ આખો દાડો. પેલો ઉત્સવ દેખાતો નહીં, ખાલી નાહી ગયો અલગ અલગ.
આવવાના હતા
શું કહેવાનું?
કામે આવીએ.
ટોકન ચાલે ધર્મશાળા વાત કર.
પતિજી 12 વાગે ઉલાડી અમારે બધી.
હા તો એ તો અમારા માટે ખુલે. એમ તારું કશું વાપરતું નહીં.
એ આવા ના પડાય, એ આવા ના પડાય.
અરે ઉભો રે કલે.
એટલે જ તમે કોલેજ છોડી ગયો હું.
હેડો.
મૂકવાનું બ્લોગ 100%.
ઓવા ઓવા 100%.
અમારે લેવલ 12 એટલે અડવાનું નહીં.
હવે જઈએ પા સ્કૂલના બહાર. પાછળ ના રહી ગયો હોય. હેડકા ભાઈ, હેડકા દોડ.
ઋષિકા ઋષિ ક્યાં? એટલે હવે એન્ટ્રી કરી હતી યાર.
શું કરી તું?
એન્ટ્રી કરી હતી આટલી.
એવું
હોવે.
કેટલા રૂપિયા ફી હતી?
ફી બી કશું નહીં, આટલા આ ગામ એક.
એવું શું લાગે પણ આમ ઠંડુ નહીં લાગતું જો લેબડા વાળા તે?
ગામ એકદમ મસ્ત.
એમ તો સારું ગમ, બસ અમુક જગ્યાએ.
હોવે. અમુક જગ્યાએ ખાલી એવું હોય વાત અલગ હે. બાકી ગામ એક નંબર હે.
તો હવે નાસ્તો કરવાનો હ, પણ કઈ જગ્યાએ સાહેબો કઈ ચોકણ બે નાસ્તો કરવાનો હવે જોઈએ. તો ગાઈઝ હવે બીજી જગ્યાએ આવી ગયા, એટલે રૂપપુરમાં જ જે મંદિર હ ત્યાં આવી ગયા. હવે દર્શન બર્શન કરીને પછી લગભગ અહીંયા જ રાખવાનું હ નાસ્તો વાસ્તો જે હોય, બરોબર.
જમીને
હવે આપણે થોડી વાર રહીને ભેગા થઈએ ખાઈને જ. तो गाइस अभी यहाँ पे सर कुछ गेम खिला रहे हैं, अभी तक खेल रहे थे वॉलीबॉल, अरे सॉरी फुटबॉल खेल रहे थे, और अभी कुछ और खेलते हैं, ठीक है। ले अभी हमारा असिस्टेंट शूट करेगा, कैमरामैन।
ला।
આ બાજુ આવી જાઓ, ચલો સિવિલ વાળા આવી જાઓ. બીજું કોણ છે? બીજા બધા આ બાજુ આવી જાઓ. મેકેનિકલ વાળા આ બાજુ, સિવિલ વર્સિસ મેકેનિકલ. ચલો
तो अभी भी हमारा स्पोर्ट चल रहा है,
ઉપરથી નહીં, નીચે.
ये खेलने की बात चल रही है अभी।
હા તો એટલે જ બધાને નથી બોલાવવાના.
જેટલા 8-10 છે એટલાને જ બોલાવવાના.
તો ગાઈઝ, यहाँ पे કાફી ज़્યાદા, એટલે બહુ જબરજસ્ત ગેમ જમવાની. હવે હિન્દી થઈ જાય, બહુ આદત થાય એટલે હવે નહીં થાય, બ્લોગના ટાઈમે જ થઈ જાય. હવે જોઈએ એવું થાય.
ખબર નહીં પડે શું કરવાના.
अभी मैं इसकी टीम में हूँ. એટલે હું આની ટીમમાં હું વેચાઈ એટલે મેં આખી ટીમ ખરીદી લીધી હવે.
દવા વેચાઈ ગયો.
સુમિતભાઈ બિગ ફેન.
ટીમ જ ખરીદી. Thank you, thank you.
એવું બધું કઈ કરવાની જરૂર નહીં. તમે ભલે પાડી દો, તમારે પાડવું હોય તો, પણ 8 કે 10 ની પાડો, ઇક્વલ માં ડિવાઈડ થઈ જાઓ, એક આ બાજુ, એક આ બાજુ. પછી હું સમજાવું તમને.
તમે માગો. માગવાની વસ્તુ બંધ કર ડાયરેક્ટ.
तो अभी मांगम मांगे चल रही है भाई.
હા, અમે ચીઝ બોલશું. એ તું ભરી ના જજો.
તો ગાઈસ, હવે આપણે નીકળ્યા પાછા ઉતારવા તો ડાયરેક્ટ અંદર.